ગીરસોમનાથ જિલ્લાના તલાલા તાલુકામાં સોરઠીયા પ્રજાપતિ સમાજે મોંઘવારીને ધ્યાનમાં રાખીને સગાઈ અને લગ્નમાં પ્રસંગોમાં થતા ખર્ચ ઉપર નિયંત્રણ લાવવા મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે. તો આ નિર્ણયો શ્રી બાઈ આશ્રમ તલાલા ખાતે માતાજીના નૂતન મંદિરની બીજી વર્ષગાંઠ નિમિત્તે આયોજિત એક ચિંતન શિબિરમાં લેવામાં આવ્યા હતા. સગાઈના પ્રસંગે સોનાના દાગીના જેવા કે નાકની ચૂક, કાનની બુટી, પગના ઝાંઝર અને વીંટી માટે એક તોલા સોનાની મર્યાદા નક્કી કરવામાં આવી છે. તો બંને પક્ષોએ આ મર્યાદાનું પાલન કરવું પડશે. તો કપડાના વ્યવહારમાં એક ચૂંદડી અને ચાર જોડી કપડાં એમ કુલ પાંચ જોડી કપડાનો જ વ્યવહાર કરવાનો રહેશે. તો સગાઈ પ્રસંગે ઓછામાં ઓછા લોકોની હાજરીમાં કાર્યક્રમ પૂર્ણ કરી ખર્ચ ઘટાડવા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. તો કોઈપણ પ્રકારની પહેરામણી કરવાની મનાઈ ફરવામાં આવી છે. જો સગાઈ તૂટે તો માત્ર સોનાના દાગીના અને આપલે કરેલી વસ્તુઓની જ પરત સોંપણી કરવી, રોકડ રકમની માંગણી કરી શકાશે નહીં. સમાજે જલનો પ્રસંગ માત્ર પરિવાર પૂરતો સીમિત રાખવાનો નિર્ણય કર્યો છે. આ ઉપરાંત કંકુ પગલાના રિવાજ, લગ્ન પહેલાની પ્રી વેડિંગ વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી તેમજ સગાઈ અને લગ્ન પ્રસંગે કેક કટિંગ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો લગ્ન સમયે દીકરીના માવતર પક્ષ તરફથી કરિયાવરમાં અગિયાર જોડીથી વધુ કપડાં આપવા નહીં. તેવી જ રીતે વર પક્ષ તરફથી કન્યાને પાંચ જોડીથી વધુ કપડાં આપવા નહીં. કન્યાદાન માટે દીકરી કે જમાઈને એક તોલા સોનાની મર્યાદામાં જ વ્યવહાર કરવો. લગ્ન સમયે જાહેરમાં મંગલસૂત્રની વિધિ કરવી નહીં અને મામેરા પ્રથા પણ જાહેર કરવાની સખત મનાઈ કરવામાં આવી છે. તો પહેરામણી પ્રથા માત્ર બંને વ્યવહાર પૂરતી મર્યાદિત રાખવી. સાંજીના ગીતમાં પતાસા, ચોકલેટ સિવાય અન્ય કોઈ વસ્તુ ભેટ આપવી નહીં. લગ્ન કે સગાઈ પ્રસંગે જાહેરમાં રૂપિયાની દોડ કરવાની પણ સંપૂર્ણ મનાઈ ફરવામાં આવી છે. તો આ ચિંતન શિબિરમાં શ્રીબાઈ આશ્રમ વ્યવસ્થાપક કમિટીના હોદ્દેદારો સહિત સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો સમાજના યુવાનોની ટીમે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સઘન તૈયારીઓ કરી હતી. Bureau report, pakko gujarat.